મહારાષ્ટ્ર કેડરની ias trainee pooja khedkarના વિવાદને ધ્યાનમાં રાખતા ગુજરાત સરકાર પણ સફાળી જાગી છે. ગુજરાતમાં વિકલાંગતા પ્રમાણપત્ર મારફતે આઈએએસ અધિકારી બનનારા લોકોની રાજ્ય સરકારે તપાસ શરૂ કરી છે. ગુજરાત સરકાર હવે ગુજરાત કેડરના ચાર આઈએએસ અધિકારીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા દસ્તાવેજોની તપાસ કરી રહી છે. ગુજરાત સરકારના જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ દ્વારા આ મામલે શરૂ કરવામાં આવેલી તપાસમાં કોઈ કચાશ ન રાખવા માટે સીએમ ઓફિસે પણ નિર્દેશ આપ્યા છે. ત્યારે પ્રાથમિક તપાસ બાદ ચાર આઈએએસ અધિકારીને શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા હતા, જેમના ડિસેબિલિટી સર્ટિફિકેટની હાલ તપાસ ચાલી રહી છે. એક સિનિયર આઈએએસ અધિકારીએ વિકલાંગતા પ્રમાણપત્ર રજૂ કર્યું હતું. જો કે તપાસમાં જાણવા મળ્યું છે કે અધિકારી હાલમાં કોઈપણ શારીરિક વિકલાંગતાથી પીડિત નથી. ત્યારે આ કેસમાં આગળના મૂલ્યાંકનની જરૂર છે, કારણ કે શક્ય છે કે અધિકારી સેવામાં જોડાયા હોય તે સમયે વિકલાંગતાનો અનુભવ કરતા હોય, જ્યારે પાછળના વર્ષોમાં તેમણે સારવાર કરાવી લીધી હોય. બાકીના જે ત્રણ જુનિયર અધિકારીઓએ પોતાને લોકોમોટિવ ડિસેબિલિટી હોવાનું સર્ટિફિકેટ સબમિટ કર્યું હતું, પરંતુ આ એકેય અધિકારીને હાલ તેમના હાથ કે પગ વાળવામાં કોઈ તકલીફ ન હોવાનું જાણવા મળ્યું છે. હાલ જે ચાર અધિકારીઓ તેમના ડિસેબિલિટી સર્ટિફિકેટને કારણે સરકારની નજરમાં આવ્યા છે, તેમના સર્ટિફિકેટ્સ જો ફેક હોવાનું માલુમ પડશે તો સરકાર દ્વારા યુપીએસસીમાં તેનો રિપોર્ટ કરવામાં આવશે.